જય વછરાજ, જય મુરલીધર, કેમ છો મિત્રો? તમારા માટે નવો બ્લોગ લઈને અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને જે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છે અને વરસાદ પણ ઝેરે ઝેરે જોકે ચાલુ જ છે અને અત્યારે જોરદાર પવન છે. વાદળ થઈ ગયું છે બહુ જ અને વરસાદ પણ છે બહુ જ. જો આ બે બાયું હો હો ના ઘરવાળાને લુગડા દેખાડવા આવી ગયું. અમારા જોસના બેન ને જો આવા લીધા એમ જોસના બેન પાસ કરે છે.
શર્ટ તો એને હાવ ઓલા હે કોટન જેવું.
કીના હે એ ભલા હારા છે કે ભરતના?
એ ભલા આ કલર કેમ લીધો? આવો તું એક પહેરતો.
એને મોકલો એને હાથે.
એને મેં કીધું તું, એને કયો ફોટા મોકલે અને હારા કલર ને એવું ગોતાય.
એ નથી જોતો
પેન્ટ એ ભલે જીન્સ લીધું પછી.
જોવે તો ખોટા ખોટા કાઢ નાખજે.
ના ના, આ જો એ ભલના અસલ છે કે ભરતના?
બે ને એક તો બ્લેક જ છે, એક આ હે, ઓલા ને બ્લુ હે ભરત ને.
પેન્ટ ભરતના અસલ છે.
ભાઈ ને એવું પેન લગાવવું.
પેન્ટ મસ્ત હે. એ ભલે આ જીન્સ નું નથી બહુ. તમે જીન્સ ના તો પહેરતો જ હોય ઓલું.
બર્થડે હે તી પૈકે લાગલી.
મને ઓલા છોકરા તો ઓલી સોનલ ના દીધા હતા, સોનલ ના આવી જ દેવા. આ મિસ્ત્રી દીધું કા તોડી લે છોકરા મોકલો, છોકરો ડોહી દઈ દીધું.
એ ઈ માં કેવાય, ભાભી માં કેવાય, માને પૈકે ન લગાડે. એભલી ના તારે લાગવાનું હોય, એભલા ના તો આવા જ હોય. હા જોતા ખરા, ભાભીને પૈકે લગાડે એવો માણસ છે. જીને જોઈને તક મન પૈકી લાગી પૈકે એનો ભૂખો બહુ હે. ઈથી ઓલા લઈ ગયા તો આને લઈ ગયા કરતા.
મને
આ લ્યો, લાગી લો, લાવો પગે લાગી લો. ભાઈ હાલો અહીંયા પગે લાગી લો.
એ ભરત, એ ભરત, આયા રમીલા બેન તને 100 રૂપિયા દે,
આજનો ચોથા મારા લુગડા નતા.
100 રૂપિયા દે.
એની માથે તો ઓલું મોટું રહે.
શું કહેવાનું? એ આ ક્યાં ચાલુ કર્યું? હવે
ભાઈ એક ધારું હેપી બર્થડે ના બોલી હે ગોલા.
ચાલુ
ઈ કઈ હારા ન લાગ્યા, ઈ તમે એને પગે લાગ્યું ઈ.
હાલો નાસ્તો કરવા, મેગીનો નાસ્તો. મહેક, મેગી ભાવી તને? તને તો આમ થા બહુ જ ભાવે છે કા મેગીનો તો ઉપાડો બહુ હે તારે. આ જો કિસુન રમાડે ને આતા વીટા કરે ને અહીંયા જો. અર એટલો લોટ કેમ ઉડે? જો ગુરુ પૂર્ણિમા આવે છે તો સરસ મજાના ધૂંજારા કરવાના હતા, તો ધૂંજાળા કરી દીધા છે અને મસ્ત મજાના ભગવાનને નવડાવી અને બેસાડી દીધા છે અને મસ્ત ધૂંજાળા થઈ ગયા છે. તમે જુઓ, બધું નવું નવું લાગે છે ને? હા, તો લાગે જ ને. જો બધું સાફ સફાઈ કરીને બધા વાઘા બદલાવ્યા ભગવાનના અને બધું વ્યવસ્થિત મસ્ત તૈયાર કર્યા છે અને સરસ થઈ ગયું છે. જુઓ તો આજે આમાં ધૂંજાળામાં દી કાઢ્યું એવું છે. સાફ સફાઈ ચાલુ હતી. હવે બધું હાર ને આન તેને બધું ધોયું હોય, હુકાતા લાગે વાર વરસાદના હિસાબે. તો જો બધું પહેરાવવાનું કામકાજ ચાલુ છે, એ બધું કરીએ છીએ હજી ત્યાં.
વાગ્યા ઠેલે મૂકે.
એ બાપુ મૂક દે, અત્યારે ભલ પડ્યા હોય. હલો, થઈ ગયું છે કામ પૂરું અને મસ્ત થઈ ગયા છે ભગવાન તૈયાર. આવી જાજો બધા ગુરુ પૂર્ણિમા, ચોક્કસથી બધાને ભાવભર્યું આમંત્રણ છે કે બધા જ આવજો ગુરુ પૂર્ણિમા અને બધાને પહોંચી જવાનું છે. બધા મિત્રોને આવજો ગુરુ પૂનમ કરવા અને પ્રસાદી લેવા અને દાદાના દર્શન કરવા. થઈ ગયું ને નવું નવું એકદમ ફાઇન ફાઇન કાસ બાસ ને બધું કર્યું. બહુ વાર લાગી ગઈ હો આમાં તમારે. સરસ ધૂંજાળા થઈ ગયા. હાલો, ગાયોના ખીલે કસકાણ થઈ ગયું છે. તો જો આ કેળામાં અહીંયા રસ્તાને કાંઠે જ તે હે ને વેકરો બહુ જ આવ્યો છે તણાઈને. તે કીધું થોડુંક આ ભેહું ને ગાયું ને કોરું થઈ જાય, થોડુંક હાલવામાં પણ ફાયદો રહે અને ભેહું ગાયું ને બેહવામાં વાંધો ન આવે ને. તો આપણે માલઢોર માટે થઈને જો એટલા બધા મૈડાસ કામે વળગી ગયા છે. તો હાલો બધા કામ કરવા જોતા કપડાં બગડ્યા એ એમાં પાણી આવે એટલે ભેગું એમાં પડી ગયો દીવો.
આને બગાડી.
ઠલવી એ નાખ્યો પાછો, ઠલવી એ નાખ્યો પાછો વાટકો.
તું જારવો રમેલે બેન ચડાવું. ચડી જાય.
હાલો.
અર લુગડા તો જો વેકરો ભરી હી. અહીંયા કેવી હે બાપુ? કે કેડામાંથી જ નથી લેવી, સાઈડમાંથી જ લેવી હે ને?
પાણી કેવું મસ્તીનું આવ્યું.
એ આ રેતી હે, એ રેતી હે. આ હા, એ આ રેતી જ છે. ક્યાં ભાઈ તારા વ્હાઈટ કો ક્યાં દિલું? વ્હાઈટ કો ક્યાં મૂકી આવ્યો? ન્યા મૂકી આવ્યો? હા.
પેલા નીકળવા દો અમને ઢીગલી કરી.
બધા ચાર્જિંગ કરી લીધા સવારમાં, મારે નો જ. આનામ કર દો.
હાલ બાબા જાવ.
જોશી નામ કર દો.
બાબા લઈ જાય, દાદા તો ડાયા છે હો.
યુદ્ધ કયા ગા થઈ જઈ દી. પણ અમારા બાપુ જો ભેહુંને દેવા માટેનો ગોળ ભાંગી અને તૈયાર કરે છે. જો આ બધી ભેહુંને થોડો થોડો ખાણમાં ભેળવતા જાય અને દેતા જાય, એટલે ગોળ નાખે ને ખાણ નાખે ને એવું બધું. તો એને આ ગેંગ બધી જો ગોળ ખાતી જાય છે ને હિસકે હિસકતી જાય છે. નકરો ગોળ ખાવાનું ચાલુ કર્યું છે. ગેંગ બધી ગોળ ખાય છે રે બેહુના, જમકુબાઈ હિસકે છે રે. જમકુડી, એ જમકુડી, આનું નામ તો અમારે જાનબાઈ રાખવાનું હતું, જાનબાઈ, પણ આ છોકરાએ બધાય રાખવા ના દીધું. લે, કૃષ્ણા રાખ દીધું. કા બેન, કૃષ્ણા નથી ગમતું ને તને? મને નથી ગમતું બેન. હા, એ મને જાનબાઈ જ ગમે હે જો. હા, હું તને જાનબાઈ કહી હો ને. એ મારી જાનબાઈ, એ મારી જાનબાઈ. હાય. હા, જો એ વાતું કરે હે. બોલો બોલો, એ વાતું કરો. જાનબાઈ રાખવું ને બેન આપણે નામ. જો જો દાંત કાઢ્યા, જો દાંત કાઢ્યા. એને જાનબાઈ જ રાખવું. જાનબાઈ રાખવું ને બેન? એ ઢીંગુ, જાનબાઈ નામ રાખવું ને મારા દીકરાનું? હે એ ઠકુડી, આપણે જાનબાઈ રાખ દેવું હો. હું તને જાનબાઈ કહીશ. હા, બીજા ભલે બધા કીશું કેતા.
કિસુ નથી ગમતું ને તને? હા હા હા, વાતું કરો, એ વાતું કરો, વાતું કરે છોકરી. કોની હારે? મારી હારે વાતું કરે છે. હા, હાલો હાલો બધા કે આવો આવો બધા આવો આવો. હે જો તો ઈ ગોળીઓ આખું હલાવે હે, એને આવવું હે મારી પાસેથી. હાલ હાલ તેડી લો હાલ. એ આવી એ આવી, હાલ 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 તેડી લો હાલ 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 તેડી લો હાલ. એ હાલ એ હાલ હાલ બાબા લઈ જાવ હાલ. જોતા ઘોડીઓ હલાવે જોતા ઈ. બાબા આવું હાલ તેડ લો હાલ. એ આવી હાલ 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 એ આવી. આ જમકુબાઈ આવી. જમકુડી જો જીમણી જામ એમણે વાહ વાહ જો હે. તેડવાની અરખુડી, તેડવાની ભૂખી હે, હાવ તેડવાની ભૂખી. જોતા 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 રાજી થઈ ગઈ. ઘોડિયું કેવું હલાવે, ઘોડિયું કેવું હલાવે જોતા ઈ. હા, પ્રોગ્રામ છે માવડિયું
આલુ કા પરોઠા.
આલુ કા પરોઠા. રમીલા બેન આજે તમારો બર્થડે છે એ માટે આલુ કા પરોઠા બના રહા હે, દેખ રહો જોશના બેન. હો તમે એમ ન કહેતા કે મારો બર્થડે હતો તી કાંઈ કર્યું નહીં. અરે બસાડીને કેક ખાવી હતી. એ પ્લાન ફોન કરો લેતો આવે.
છોકરા માંદા પડે તો વાંધા આવે.
ઓલું કેવું ગમશે ને પેંડાની કેક બનાવે માવાની કિલોની 500ની. એ કે ઓલી કેક નો ખાવાનું ઓલું હોય ને તે બધાને અહીં કે અમારા સિસ્ટમ જ આવી કે બધા પેંડાની કેક લેવા. કાયદેસરનો આવડો વારેલો જ હોય, કિલોનો લેવો, 2 કિલો લેવો, 500 ગ્રામનો લેવો, 250નો લેવો, ઉપર ડિઝાઇન.
આ કેક જેવી ના હોય ને ઓલો ડિઝાઇન ની આ પોસી ના હોય ને.
પેંડાની ખાઈ તો કોણ કરે ને નડે નહીં ને.
બસ હવે.
પરોઠા બનાવ્યા જો મસ્ત બન્યા ભરતભાઈ પરોઠા અસલ બન્યા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
हे भगवान, तेरी लीला अपरंपार है।
અને શેર કરો.
બધા વગરના સલામના ખાઈ લે.
એટલું કરી નાખો, પછી આવજો પાછા મળવા. જાઓ, મૂકી દો, હાલો.